કહીને જાઉં છું, આ પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના સત્તાવાર ઉમેદવાર તો ગોપાલ ઇટાલિયા છે, આ કિરીટ તો ડમી ઉમેદવાર છે. હા, ભાજપનો સત્તાવાર ઉમેદવાર ગોપાલ ઇટાલિયા છે, આ કિરીટ ડમી ઉમેદવાર છે. આમ આદમી પાર્ટી એનું હથિયાર બુઠ્ઠું થઈ ગયું, ગામ એને ઓળખી ગયું કે આપ અને ભાજપ બે માસિયાઈ છે, આપ અને ભાજપ બે ઢાલ કરી છે. આ આપ આડું ઊભું રહી અને ભાજપને જીતાડવાનું વારંવાર પાપ કરે છે. ગુજરાત એને ઓળખી ગયું તું, હથિયાર બુઠ્ઠું થઈ ગયું ને એટલે આ visavadar ની પેટા ચૂંટણીમાં હાવણા નામના હથિયારને ધાર કાઢવા તમારી વચ્ચે મોકલ્યું છે. આપણા સૌના વડીલ, પૂર્વ ધારાસભ્ય, અમારા સૌના લાડીલા માનની બાબુદાદા, માનની બાપભાઈ વાંઝા, તેજીનો તોખાર, વઢિયારા અવાજ હોય ને, હે, પૂર્વ વક્તા, સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય અને અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિના અમારા સન્માનની પ્રમુખ ભાઈ શ્રી પ્રતાપભાઈ દુધાત. વાત કરે થોડી અને કામ કરે દોડી દોડી, વાત કરે થોડી અને કામ કરે દોડી દોડી, એવા આપણા આ પેટા ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના સેનાપતિ તરીકે આખી ટીમ કોંગ્રેસે જેને જવાબદારી સોંપી છે એવા હોશીલા જોશીલા લાડીલા સાથીભાઈ નીતિન રાણપરિયા, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનની ભરતભાઈ અમીપરા, આપણા સૌના લાડીલા માનની ભરતભાઈને એક વખત તાલિયુંથી વધાવો. મને ખૂબ આનંદ થયો આ ચૂંટણીમાં visavadar ભેસાણ એના આગેવાનોને મળવાનો મોકો મળ્યો અને આ કટોકટીના કાળમાં હાકમ જેવા આગેવાનો બધાએ કીધું કે બાપ તારે નક્કી કરવાનું છે. અમે સાગમટે એને ભેગા મળીને નક્કી કર્યું કે નીતિન અમારો નાનો છે ને, અમે હવે એને ખંભે ઉપાડીને આગળ વધશું, એને વરાજો બનાવો. આ અણવર થઈને નીકળ્યા છે એવા ભાવેશભાઈ ત્રાપસિયા, અમારા કુંભાણી સાહેબ, માલદેભાઈ, સંદીપભાઈ, બધા જ મંચસ્થ મહાનુભાવો, પરિવારજનો. 10 વાગી ગયા છે, જાજો સમય નથી લેવો, વિનંતી કરવા આવ્યો છું. શેઢા પડોશી છું, હે, આ ભેસાણ તાલુકાના શેઢે હળંગ મારો મત વિસ્તાર હાલ્યો જાય. 10 વર્ષ મને કુકાવા વડિયામાં કામ કરવાનો મોકો મળ્યો. ઘણા બધા પરિવારજનો સાથે ઘરનું નાતરું છે, જામીન થવા આવ્યો છું. આ પેટા ચૂંટણીમાં તમારા મતથી ગાંધીનગરમાં સરકાર નહીં બદલે, પણ તમારો એક મત ગાંધીનગરમાં દિલ્હીમાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળશે, અહંકારને.
તમારા એક મતથી સરકાર નહીં બદલે, પણ તમારા એક મતથી હે સત્તામાં બેઠેલા લોકોનો અહંકાર ઓગળશે. બાપ, visavadar ભેસાણ પાસે આખા ગુજરાતના ખેડૂત સમાજની અપેક્ષા છે કે તમે ત્રાજવે તોડીને મતદાન કરજો, હૃદય ઉપર હાથ રાખીને મતદાન કરજો. લોકશાહીના પર્વને રંગે ચંગે ઉજવજો, મતદાન કરજો અને મતદાન કરાવજો. મતદાન કરવા જાઓ ને ત્યારે હૃદય ઉપર હાથ રાખીને એક વખત તમારી જાતને સવાલ કરજો. આ લડાઈ નીતિન રાણપરિયા, ગોપાલ ઇટાલિયા કે કિરીટ પટેલની નથી. તમે બહુ સમજુ મતદારો છો. આ ગાંધી અને સરદારનું ગુજરાત છે. જ્યારે વેચાયેલા હતા, નાતમાં, જાતમાં, ભાતમાં ભાગલા પડેલા હતા, તેથી અંગ્રેજોના ગુલામ હતા. આ ગુજરાતના પનોતા પુત્ર પૂજ્ય ગાંધીજી, એણે આઝાદી અપાવવાનું કામ કર્યું. મારું તમારું સ્વાભિમાન એવા સરદાર સાહેબે અઢારેય વર્ણને લાગણીના તાતને જોડી અખંડ ભારતનું નિર્માણ કર્યું. પૂજ્ય બાબા સાહેબ આંબેડકર એણે બંધારણમાં પ્રાણ પૂરી અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ ધપાવી હતી. બાપ, આજે આ ગાંધી અને સરદારના ગુજરાતમાં visavadar ની પેટા ચૂંટણી છે ને, એ સરદારનું સ્વાભિમાન અને બાબા સાહેબના સંવિધાનનું રક્ષણ કરવા માટેની ચૂંટણી છે. શું કામ? ખેડૂના ગામડા છે. મારે અભિનંદન આપવા છે તમને. આ ભૂમિએ એક ખેડૂત મિત્રને ગાંધીનગરની ગાદીએ મુખ્યમંત્રી બનાવવાનો જસ અપાવ્યો. તમે હામા પાણીએ તરવા ટેવાયેલા લોટકા મતદાતાઓ છો, સમજુ મતદાતાઓ છો, સાણા મતદાતાઓ છો. જય સરદાર, જય પાટીદાર. 17થી મારે ચાલુ કરવું છે, બહુ આગળ નથી જવું. હે, એક સરદારના સાચા વારસદારને તમે ગાંધીનગરની ગાદીએ બેહાડ્યા, એને વાંકા ઊભા રાખીને પાછળ પાટું મારવાનું પાપ કોને કર્યું તું? એ visavadar ભેસાણના લોકોએ સત્તામાં બેઠેલા લોકોને સવાલ કરવો પડશે. હે, સરદારના વારસ તરીકે ખેડૂતના દીકરાને તમે ગાંધીનગરની ગાદીએ મુખ્યમંત્રી તરીકે બેહાડ્યા, હે, એને ઉતારી પાડવાનું પાપ કરનારા લોકો, સરદારના નામે રાજકીય રોટલા શેકનારા લોકોએ ક્યાંય લડાવી ઝઘડાવી રાજકીય રોટલા શેકવામાં સફળ થયા. અને 17ની ચૂંટણીએ તો જય સરદાર જય પાટીદારના નારા લાગ્યા. કેટલાયને ટોપી પહેરાવીને કેટલાયની ટોપી ફેરવી, ફેરવી કે નહીં? હે, પણ નાભીનું નિશાન ચૂકાણું, 17માં નાભીનું નિશાન ચૂકાણું, ગરીબ ગામડા અને ખેડૂતની સરકાર બનવામાં વેત છેટું રહ્યું ને બાપ. આ ગુજરાતનું સ્વાભિમાન શ્રી સરદાર સૌને નેતૃત્વ પૂરું પાડે, સૌની રક્ષા કરે, સૌની ચિંતા કરે, સૌને હારે લઈને હાલે, એટલે એને સરદાર કીધા હતા બાપ. આજ સત્તામાં બેઠેલા લોકોનો અહંકાર હાથમાં આસમાને છે. 17ની અંદર નાભીનું નિશાન ચૂકાને એટલે મોઢેરામાં સરદાર પટેલ સ્ટેડિયમ બાપ સરદારના નામ ઉપર, સરદારના નામ ઉપર નહીં, મારા ને તમારા સ્વાભિમાન ઉપર ધોળે દીએ કાળો પીછડો મારીને મોદીનું પાટિયું કોને લટકાવ્યું? આ પૂછવાનો સમય આવ્યો છે. નાભીનું નિશાન ચૂકાઈને તો આ મારા ને તમારા સ્વાભિમાન સમાન સરદારના નામ ઉપર સત્તામાં બેઠેલા અહંકારી લોકો ધોળા દિવસે કાળો પીછડો મારે, માના હમ કોઈથી હુંકારો થયો ખરા? થયો? આ ઈ જ આપણે લોટકા લોકો છીએ, કેમ હુંકારો ન થયો? આ ડરની દિવાલનું નામ ગુલામી છે. ગુલામી, ગુલામીને શિંગડા ન હોય, ગુલામીનો અહેસાસ થાય. ગુજરાતનો ગરીબ, ગુજરાતનું ગામડું, ગુજરાતના ખેડૂત આ ગરીબ ગામડા અને ખેડૂત વિરોધી ભારતીય જનતા પાર્ટીને ઓળખી ગયા છે. એને ફરી પીવાનો નિર્ણય કર્યો અને ફરી પીવાનો નિર્ણય કર્યો ને એટલે વળી પાછા આધુનિક અંગ્રેજોએ મારીને તમારી વચ્ચે સત્તા વિરોધી મતને વેરણ છેરણ કરવા માટે હે ભાજપના બગલ બચ્ચા સમાન આમ આદમી પાર્ટીને પેદા કરી. પ્રતાપભાઈએ ખૂબ સાચી વાત કરી. જ્યાં ભાજપ કોંગ્રેસને હરાવી નહોતું શકતું, ત્યાં હાવણાને આડો ધરી કોંગ્રેસ વાળાને ઠેકાણે પાડી દીધા, વિરોધ પક્ષને પૂરો કર્યો અને પછી સત્તાનો થાળ છે ને વળી પાછો બાપના ખોળે ધરી દીધો. દિલ્હીમાં કોઈ દી ભાજપ જીતતું હતું? હે? આ કેજરીવાલના નામે દિલ્હીને દિલ્હી બનાવનારી શીલા દીક્ષિત અને એનું નેતૃત્વ મુખ્ય વિરોધ પક્ષને પૂરો કર્યો ને પછી આજ દિલ્હી આજ ભારતીય જનતા પાર્ટીના ખોળે આમ આદમીએ ધરી દીધું છે. પંજાબમાં કોઈ દી ભાજપ નથી જીતી. હાવણાને આડો ધરીને કોંગ્રેસને ઠેકાણે પાડી. અને યાદ કરજો, આ આપ વાળા અને ભાજપ વાળાની માના હમ આવતી વખત ફરી પાછા તૈયાર થાળ બાપને ધરી દે. હરિયાણામાં ગરીબ ગામડા અને ખેડૂત વિરોધી ભારતીય જનતા પાર્ટી સરકાર, ખેડૂતોની હત્યારી સરકાર, એને ઠેકાણે પાડવાનો ખેડૂતોએ દ્રઢ સંકલ્પ કર્યો ત્યારે કરોડો રૂપિયાના કૌભાંડી કેજરીવાલને ચૂંટણી ટાણે જામીન કોણે અપાવ્યા ભાઈ? હે?
કોના ઈશારે કરોડોના કૌભાંડી કેજરીવાલને ચૂંટણી ટાણે જામીન અપાવ્યા અને જેવા ચૂંટણી ટાણે જામીન જડ્યાને સીધા જ હરિયાણામાં કોંગ્રેસની સરકાર બનતી હતી. આ ભાજપને બચાવવા માટે હાવણાના નિશાન ઉપર આલિયાન, માલિયાન, જમાલિયાન એ બધાને લડાવીને મત વેરણ છેરણ કરી દીધા. પરિણામ ખેડૂત વિરોધી ભારતીય જનતા પાર્ટીના ખોળે હરિયાણા ધરી દીધું. એ ગાંધીનગર કોઈ દી ભાજપ નહોતું જીતું. સરકાર વિરોધી મતને વેરણ છેરણ કર્યા અને ગાંધીનગરનું કોર્પોરેશન ભાજપના ખોળે ધરી દીધું. તાલુકા જિલ્લા પંચાયતમાં 15ની એ સામાન્ય ચૂંટણીઓ, આખા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને સબક શીખવાડનારા લોકો હે એને વેરણ છેરણ કરવા માટે હાવણો આડો ધર્યો. તાલુકા પંચાયતમાં આમાં બેઠેલા કેટલાય ઠોકાઈ ગયા, જિલ્લા પંચાયતમાં ઠોકાઈ ગયા, નગરપાલિકામાં ઠોકાઈ ગયા. વિરોધ પક્ષને પૂરું કરવા માટે હાવરણાને આડો ધરવાનું પાપ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. ભાજપ અને આપ વચ્ચે ઢાલ થઈ છે, ઢાલ. મારે તમને પૂછવું છે, તમને લાગતું હોય છે કે આ ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર કિરીટભાઈ છે, આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ છે, કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર નીતિનભાઈ છે, એવું થાય છે કે નહીં? ભાજપના ઉમેદવાર કોણ છે ભાઈ? એનું નામ શું?
કિરીટ પટેલ.
આપના ઉમેદવાર કોણ? બોલો ને એકવાર બોલો.
ગોપાલ.
એ દૂધ દોણીમાં જાય તો હારું, હેઠું ઢોળા હે તો ઠોકાઈ જાહો. રાણપુરના પાદરમાં એક જવાબદાર આગેવાન જવાબદારી હારે કહીને જાઉં છું, આ પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના સત્તાવાર ઉમેદવાર તો ગોપાલ ઇટાલિયા છે, આ કિરીટ તો ડમી ઉમેદવાર છે. હા, ભાજપનો સત્તાવાર ઉમેદવાર ગોપાલ ઇટાલિયા છે, આ કિરીટ ડમી ઉમેદવાર છે. આમ આદમી પાર્ટી એનું હથિયાર બુઠ્ઠું થઈ ગયું, ગામ એને ઓળખી ગયું કે આપ અને ભાજપ બે માસિયાઈ છે, આપ અને ભાજપ બે ઢાલ કરી છે. આ આપ આડું ઊભું રહી અને ભાજપને જીતાડવાનું વારંવાર પાપ કરે છે. ગુજરાત એને ઓળખી ગયું તું, હથિયાર બુઠ્ઠું થઈ ગયું ને એટલે આ visavadar ની પેટા ચૂંટણીમાં Visavadar ની પેટા ચૂંટણીમાં હાવણા નામના હથિયારને ધાર કાઢવા તમારી વચ્ચે મોકલ્યું છે. અત્યારે હથિયારને ધાર કાઢશે, આ ભાજપવાળા ખંભે બેહાડીને ગોપાલ ઇટાલિયાને જીતાવશે. હા, એનું મહેનત કરી રહ્યા છે. હું પાયાના ભાજપવાળાને ઘણાને 15 દીથી ટેસ્ટર અડાડું. હા, 15 દીથી ટેસ્ટર અડાડું છું. આખું ગામ જેને ગાળું દેતું હતું, આખો ભાજપનો પરિવાર જેનો વિરોધ કરતો હતો, એવા કિરીટ પટેલને તમારી માથે થોપી બેહાડ્યો. કિરીટ પટેલને, હે આ કળયુગનું આધુનિક સ્વરૂપ, એનું નામ કિરીટ પટેલ, એવું મને વડાળમાં એક ભાભાએ કીધું. હે, આ કળયુગનું સ્વરૂપ છે. તમારો રોષ હતો અને એવા માણસને તમારી માથે થોપી બેહાડ્યો છે અને આની પાછળ ખૂબ મોટું ષડયંત્ર છે. સત્તાવાર ભાજપના સત્તાવાર ઉમેદવાર તો ગોપાલ ઇટાલિયા છે. હાવણાની અંદર ઢાલ કરી છે, હથિયારને ધાર કાઢી અને રખે જો visavadar વાળાએ એને જીતાડી દીધા તો 2 વર્ષ ગુજરાતમાં ફાળે થાય. આયા મારી કરતાંય જાદુ તમને હવને બોલતા આવડે. આ ગોપાલ ઇટાલિયા ભાજપવાળાને મા બેન સિવાયની બધી ગાળું દીધી છે. દેશ કે નહીં? તમે કોઈ એકવાર અહીંયા ભાજપવાળાને જોરથી તુકારો કરો તો શું થાય? હે ભાઈ, તમે ભાજપના એક ઉમેદવાર એની પાસે મંડળીના પ્રશ્નો લઈને જાહેરમાં સવાલ પૂછો તો શું થાય? પોલીસ વાળા ઉપાડી જાય. આ 2 મહિનાથી ગાળું ખાય અને મત ભેગા કરવાનું મશીન એવા ગોપાલ ઇટાલિયાને તમારી વચ્ચે મૂક્યા. રખેને જો આ પેટા ચૂંટણીમાં ભેસાણ visavadar ના મતદારોએ ભૂલ કરીને રખેને આ 25ની પેટા ચૂંટણીમાં આપ જીતીને તો ફરી પાછા હતેવીમાં ગરીબ ગામડા અને ખેડૂત વિરોધી એનો બાપ આખા ભાજપ આખા ગુજરાતમાં જીતશે. 35 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં સરકાર છે, છે કે નહીં? હે, એનાથી ગળે આવી ગયા. 18 વર્ણમાં ઉકળાટ છે. પેલા મુસલમાનને માર્યા, પછી દલિતોને દબડાવ્યા, પછાતોની પીડા વધારી, ગામડા ભાંગી નાખ્યા, ખેડૂતોને તોડી નાખ્યા. આજ ખેડૂતનો ઉત્પાદન ખર્ચ વધતો જાય છે અને ખેડૂતની મોલાયત બાપ પાણીના ભાવે લૂંટાય છે. હું ખેડૂતનો દીકરો છું. ખેતર ખેડતાય આવડે, સાહ નાખતાય આવડે, હે મુઠ્ઠિયું ભરીને વાવતાય આવડે અને છોડવા ઘાટા થાય તો પારવતાય આવડે. ખેડૂતનો દીકરો છું. આ ખડ છે ને એ રાપામાં ન રખાય, કાપામાં ભરીને શેઢે નાખતાય આવડે. એટલે હું શેઠા મોસમ લેવા આવ્યો છું.
આ શેઠા મોસમ લેવા આવ્યો છું. રખેન બાપ, તમારી એક ભૂલ છે ને, મારી તમારી પેઢીને ફરી પાછા એ ગુલામીની જંજીરે ન જકડે ને એટલે મતદાન કરજો. અને મતદાન કરવા જાઓ ત્યારે હૃદય ઉપર હાથ રાખીને તમારી જાતને સવાલ કરજો. આ ભારતીય જનતા પાર્ટી એના રાજમાં ખેડૂતોની 100 સમસ્યાઓ છે. આ ભાજપના રાજમાં અનિયમિત અને મોંઘી વીજળી, હે ટાણે ખાતર નથી જડતું, બિયારણ ઉપર ટેક્સ, દવા ઉપર ટેક્સ, ખાતર ઉપર ટેક્સ, અને ખેડૂતનો દીકરો બાપ આ મોંઘા ખાતર બિયારણ દવા લઈ ભર તડકે ઢેફા તોડે, સાહ નાખી અને મોંઘા ખાતર બિયારણ દવા વાવે તો ખેતરમાં પાણી, સિંચાઈના પાણીનો અભાવ, પરસેવાના ટીપે આ ખેડૂતનો દીકરો છોડ સિંચીને મોટા કરે, જેવા કોટા કાઢે ને ત્યાં રોજડાને ભૂંડણા. તમારે અહીંયા તો વાંધો નહીં હોય ભાઈ. હે? આ visavadar ભેસાણ વાળાને રોજડા નડેશ કે નહીં? કાનમાં કહી જાઓ, આ રોજડાનો ત્રાસ ખાલી રાણપરમાં નથી, વાયા ગાંધીનગર દિલ્હી સુધી પહોંચ્યો છે. આ તમે હોરઠના પાદરમાં હાવજ છો બાપ, એક ડણક કરો એટલે આ રોજડા ભૂંડણા ભાગી નો જાય તો મને કહેજો. આ હાવજની ડણકની જરૂર છે બાપ. આ રોજડા ને ભૂંડણાનો ત્રાસ, બાપ દીકરો બે ખેતરના પડામાં વાહુ જવું પડે. રખેન રાતમાં જો ઝોકું આવી ગયું ને તો આખા વરહની મોલાત આપણી ખેદાન મેદાન કરનારી આ સમસ્યા 35 વર્ષ પછી સત્તામાં બેઠેલા લોકો આનું નિરાકરણ લાવી શક્યા નથી. ખેડૂતનો દીકરો ભીખ ન માંગે, દાણો વાવ્યો હોય ને ઉપરવાળાને બે હાથ જોડીને કહે કે બાપ મેં કણ વાવ્યું છે, તું મણ દેજે. ખેડૂતનો દીકરો ભીખ ન માંગે પણ રખેને કુદરત રૂઠે અને ક્યાંક અતિવૃષ્ટિ થાય, ક્યાંક વાવાઝોડા થાય, ક્યાંક કમોસમી માવઠાથી ઊભી મોલાય તું કમોસમી માવઠામાં મોલાયત બગડે કે નહીં? તો ખેડૂના દીકરા છો, હાનમાં સમજજો, આ કમોસમી માવઠા આવ્યા છે, હે કમોસમી આવ્યા છે, મોલાતને ઠોકી નાખશે, તમે ધ્યાન રાખજો. કમોસમી માવઠામાં ક્યાંય મોલાતને નુકસાન થાય ને તો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખોટે ખોટા સર્વે કરાવ્યા, કોઈને સહાય મળી ખરી ભાઈ? હે, કોઈને સહાય મળી નહીં.
અમે ખેડૂતના દીકરા, એ ઢેફા તોડીને ધાન પકવું અને એમાંથી પ્રીમિયમના પૈસા ભર્યા 1986થી. રખે ને ખેડૂતનો દીકરો વરહ ભેગું હોય ને તો બાપ એની તાવડી ટેકો ન લઈ જાય એટલે પાક વીમા યોજના શરૂ કરવામાં આવી હતી. આજ 5-7 વર્ષ થયા ખેડૂતની પાક વીમા યોજના ને ભોમાં ભંડારવાનું પાપ આ આપ અને એનો બાપ ભાજપની સરકારે ભેગા મળીને કર્યું. હે, આને ઓળખવાનો સમય આવ્યો. ખૂબ બધી વાતો થઈ શકશે. મારે વિનંતી કરવી, ખાલી વિનંતી. શેઢા પડોશી શું એટલે આમ થોડીક હવા આવે ને ટેસ્ટર અડાડી ત્યાં ખબર પડે, લાલ લાઈટ થાય, લીલી થાય, લબક ઝબક થાય. જાહેર જીવનનો કાર્યકર્તા છું, તમારો છું, તમારા પૈકીનો છું. હાથ પેઢીમાં મારા ઘરની અંદર કોઈને રાજકારણનો ર નહોતી ખબર બાપ. આપ લોકોએ આશીર્વાદ આપીને એક નાના એવા કાર્યકર્તાને એની ઓળખ પેદા કરી. હું તો શેઢા પડોશી તરીકે મારી ફરજ નિભાવવા આવ્યો છું. આ નીતિન રાણપરિયા ઉમેદવાર નથી, ઉમેદવાર છે ને એ હાથ છે. આ હાથને સાથ રહેશો ને બાપ તો વિશ્વાસ રાખજો કે અડધી રાતે આફત આવે, અમે શેઢા પડોશી છીએ, ક્યાંય પીઠ દેખાડીએ ને તો તમારું જોડું ને અમારું માથું. નીતિને ખૂબ સાચી વાત કરી. આ વડીલો બેઠા, બાપા કેટલા વર્ષ થયા? 62 થયા. હજી વ્યવહાર આપણી પાસે, પછી આગળ કોને આપ્યો તમે ઘરનો વ્યવહાર? આ દાદાને પૂછ્યું તમે નિવૃત્ત થયા તો કે હા. વ્યવહાર કોને આપ્યો? બાજુવાળાને નો દેવા જવાય, દીકરાને શું કામ દીધો? મારે જવાબ નથી આપવો. આ તમારું પાણી, હે, એ એમ કહે છે કે બાજુવાળાને થોડો દેવા જવાય. ઘરનો વ્યવહાર હોપવો હોય તો બાજુવાળાને નથી હોપતા. અને આ ઘરના છોકરા ઘંટી ચાટે, પડોશીને આટો. આ હે આપવાળા ને બાપવાળા બે બાર ગામના છે. આ તમારો ઘરનો દીકરો બાપ, એકવાર એને ખંભે બેહાડો. કોઈ માની કુખે નેતા પેદા નથી થતા. તમે આશીર્વાદ આપશો ને તો આ તમારો નીતિન છે એ કાયમી નીતિન રહીને તમારી વચ્ચે કામ કરશે. અને એમાં પોણી વી થાય ને તો શેઠા પડોશી છું, એના કાન આમળવાનું કામ અમે કરશું, એટલો વિશ્વાસ આપવા આવ્યો છું. આ પેટા ચૂંટણી છે. અમે કોઈ એવા વાયદા નથી કરવાના કે તમે કોંગ્રેસને મત આપશો તો હોનાના નળિયા થઈ જાહે, તમે કોંગ્રેસને મત આપો તો ગાડી બંગલા થઈ જાહે, આવા કોઈ વાયદા નથી કરવા. પણ એટલું કહું છું, તમે કોંગ્રેસને મત આપશો તો તમારા ખીચામાંથી કાઢી નહીં જાય.
કાઢી નહીં જાય. અમે દેવું નહીં, કદાચ દઈ નહીં શકીએ તો બાપ તમારા ખીચામાંથી કાઢી નહીં જાય. તમે જેને મત આપો છો ને, આજ એ જ લોકો કર આતંકવાદથી મારા ને તમારા પરસેવાની કમાણીને થોડે દિવસે લૂંટી રહ્યા, થોડે દિવસે. આપણે ક્યાંય સાંભળ્યું હતું કે ખેતીની ઉપજો ઉપર કરવેરો હોય? હે પાલભાઈ વૈયા ગયા. આખા ગુજરાતમાં જમીન માપણી, સેટેલાઇટ જમીન માપણીનો સૌથી પહેલો મુદ્દો આ તમારા કાર્યકર્તાએ 2016માં ઉઠાવ્યો હતો અને કીધું હતું કે બાપ, આ તમારી સેટેલાઇટથી જમીન માપણી અમારા ખેડૂતોના ઘરમાં ભાઈઓ ભાઈઓ વચ્ચે વેરઝેર પેદા કરાવશે. નો સમજ્યા. ખેડૂતનો દીકરો માનો જેનો ભાઈ બાપ ઢાંઢો ભડકે સા હાડો થાય તો માથું ફાડી નાખે. 20-20 વર્ષ બાયતા બબે વીઘા વેચાઈ જાય ને તો એ શેઠાના સમાધાન ન થયા. અને એ શેઠાના સમાધાન માના ઝીણા ભાઈ હારે ન થતા હોય, એના કોક 2-5 વીઘા સેટેલાઇટથી માપી અને કોકને દઈ દઈ તો શું થાય? હે, ઘણા બધા મુદ્દાઓ ચર્ચા કરશું, પણ આ લડાઈ એ સરદારના સ્વાભિમાનની લડાઈ છે. જે સરદારના નામે રાજકીય રોટલા શેકનારા લોકોએ મારા ને તમારા સ્વાભિમાનને અહંકારની એડીએ ઠેસ પહોંચાડવાનું કામ કર્યું છે ને, એનો જવાબ આ visavadar ની પેટા ચૂંટણીમાં આપ સૌ શાણા મતદારો, તાકાતવર મતદારો આપશો એટલી હું આપ સૌને વિનંતી કરું છું. રખેને રખેને આ 25માં જો આપ જીતીને તો 27માં ફરી પાછો ગરીબ ગામડા અને ખેડૂત વિરોધી ભાજપ એટલે કે આપનો બાપ જીતી જાહે. 27માં ભાજપને સરકાર આપવી હોય તો 25માં ચાળો કરજો, અને 27માં આ લોકોને પાડી દેવા હોય તો એનો પાયો 25માં તમે સૌ કચકચાવીને હાથના નિશાન ઉપર આશીર્વાદ આપીને નાખજો. આટલી આપ સૌને વિનંતી કરું છું.